તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ સાત છ બે હજાર ચોવીસને વાર શુક્રવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ધાણા. તો ખેડૂત મિત્રો, ધાણાની વાત કરીએ તો કે ધાણાની કુલ આવક હવે ત્રીસ ટકા માલ જૂના સ્ટોકમાંથી આવવા લાગ્યો, ત્યારે ધાણાની બજારમાં લેવાલી ઓછી હોવાથી હાજર વાયદામાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો. રાજકોટ માર્કેટમાં ધાણાના ભાવ બારસો ને વીસ રૂપિયાથી ઉપરમાં પંદરસો ને એકવીસ રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં અગિયારસો ને ચાલીસ રૂપિયાથી ઉપરમાં ચૌદસો રૂપિયા સુધી બોલાયા. ડુંગળી. તો ખેડૂત મિત્રો, ડુંગળીની વાત કરીએ તો કે લાલ ડુંગળીમાં આવકો ઓછી હોવાથી ચારસો પચાસથી પાંચસો રૂપિયાની આસપાસ અથડાતા ભાવ જોવા મળ્યા. મહુવામાં સફેદ ડુંગળીની આવક સિઝન હવે પૂરી થવા ત્યારે બસો થેલાની આવક જોવા મળી રહી છે. મહુવા માર્કેટમાં લાલ ડુંગળીના ભાવ એકસો ને બાવન રૂપિયાથી ઉપરમાં ચારસો ને પાંસઠ રૂપિયા અને ગોંડલ માર્કેટમાં ચારસો ને એકત્રીસ રૂપિયાથી ઉપરમાં ચારસો ને ચોર્યાસી રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે ઉનાળુ તલનો પાક ગત વર્ષથી ઓછો છતાં બજાર નરમ જોવા મળી. તલ માર્કેટમાં વેપારીઓના અંદાજ મુજબ ઉનાળુ તલનો પાક નેવું હજાર ટનને પાર નહીં થાય. ગોંડલ માર્કેટમાં સફેદ તલના ભાવ બે હજારને એક રૂપિયાથી ઉપરમાં છવ્વીસો ને એકોતેર રૂપિયા અને અમરેલી માર્કેટમાં સત્તરસો ને અઢાર રૂપિયાથી ઉપરમાં એકત્રીસો ને પચાસ રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે ઉનાળુ મગફળીની આવક છતાં ભાવમાં સ્થિરતાનો માહોલ છવાયો છે, ત્યારે બિયારણ સમયે પણ બિયારણ બળ મગફળીના ભાવમાં કોઈ મુવમેન્ટ નથી જોવા મળી રહી. રાજકોટ માર્કેટમાં મગફળીના ભાવ અગિયારસો રૂપિયાથી ઉપરમાં બારસો ને એંસી રૂપિયા અને જેતપુર માર્કેટમાં નવસો ને છત્રીસ રૂપિયાથી ઉપરમાં બારસો ને છપ્પન રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે ગયા વર્ષ કપાસ પાક સમયેથી આ વર્ષે વાવેતર સમય સુધી કોઈ મોટી મુવમેન્ટ નથી જોવા મળી, ત્યારે કપાસના ભાવ પંદરસો રૂપિયાની આસપાસ હોવાથી વાવેતરમાં પણ ઘટ પડી શકે છે. ત્યારે અમરેલી માર્કેટમાં કપાસના ભાવ નવસો ને ચુમ્માલીસ રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને ત્યાંસી રૂપિયા અને ગોંડલ માર્કેટમાં અગિયારસો ને એક રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને એકતાલીસ રૂપિયા સુધી બોલાયા. ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે આ વર્ષે ટેકાના ભાવથી ખુલ્લી માર્કેટમાં ભાવ અપ જોવા મળી રહ્યા છે, ત્યારે ચણાના ભાવમાં આગામી સમયમાં કોઈ મોટી મુવમેન્ટના ચાન્સ દેખાતા નથી. ત્યારે રાજકોટ માર્કેટમાં ચણાના ભાવ બારસો ને દસ રૂપિયાથી ઉપરમાં તેરસો ને વીસ રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં અગિયારસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં તેરસો ને ત્રેવીસ રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.